તો હેલો, નમસ્કાર મિત્રો,
Hello guys, my new vlog. Please to channel my Sakarpara Sakarpara Sukrpa Sacrifice Sacrifice.
સ્વાગત છે તમારું અમારી ચેનલ યુટ્યુબ ચેનલમાં. તો આજે હું આ વિડીયોમાં તમને બતાવવાનો છું મારું ઘર, ગામડે મારું ઘર કેવું છે મિત્રો, તો તમને બતાવું. ચાલો આ વિડીયોમાં બન્યા રહો. તો જો આ છે દરવાજો, અંદર ગેટ, અને ગેટની અંદર આવતા અહીંયા આંબો આવે છે ને અહીંયા શીકુડી છે અને અહીંયા ઘર છે અંદર. ઘર પછી બતાવું તમને મિત્રો. જો અહીંથી આ બીજો બીજો એક ડેલો છે નાનો, નાથી આપણે ડેલામાં જઈએ ને તો આપણે ડાયરેક્ટ વાડીમાં, ડાયરેક્ટ વાડીમાં વાડીમાં પગી જવી આપણે, ડાયરેક્ટ વાડીમાં પગી જવી. તો આપણે જવાના છીએ વાડીમાં. તો ચાલો તમને વાડી બતાવું મિત્રો. તો જો વાડીમાં પગી ગયા છીએ આપણે, છે હાલા જ આવી છે. અને અહીંયા ખાતર ખાતર ઓલું કરે છે બધાય, ખાતર પાડે છે, ના જવાનું છે આપણે અહીંયા. સંદીપભાઈ છે અહીંયા, જો આ વાડી છે, અત્યારે ખાલી થઈ ગઈ છે બરોબર. અને અહીંયા અહીંયા ખાતર ખાતર ખાલી થાય છે. સુરત સુરતવાળા ખાતર ખાલી કરે છે ભાઈ. કેવી રીતે ખાતર કરે એ જોવો તમે બધા. તો બતાવી તમને આ ખાતર કેવી રીતે ખાલી થાય છે ટ્રેક્ટરમાંથી. કઈ
कि आज के बाद तुम मेरे गिरोह में काम करोगे।
ઓલા વિડીયો આવવા નતો એટલે ઓલા બે ભાગો મીણ્યા છે આમ
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है। ये ताकत खून पसीने से कमाई हुई रोटी की है।
બરોબર. અને આ ભાઈ છે આ ટ્રેક્ટર વાળા. હેલો,
मेरे बाप ने मुझे कल से किसी से पंगा लेने से मना किया है और इस बात का मतलब है कि आज मुझसे किसी को पंगा नहीं लेना।
કેમ છે? કેટલી વાર લાગશે ટ્રેક્ટરમાં? કેટલી વાર લાગશે ખાલી કરતા? એલા ભાગો ભાગો ભાગો, મજા આવશે હે? તો આપણો બે મિનિટનો વિડીયો થઈ ગયો છે. ચાલો વાડીનું તો તમને દેખાડી દીધું મિત્રો, આગળ મળવી ઘરનો વિડીયો દેખાડો. ચાલો મિત્રો, તો બન્યા રહો વિડીયોમાં.
साला पूरा जिंदगी मोह माया के पीछे भागते रहे। लोग भूल जाते हैं सर कि कहाँ लेकर आए थे, कहाँ लेकर जाओगे, मिट्टी से निकले थे, मिट्टी में मिल जाओगे। <laughs>
તો આ વિવેકભાઈ આપણે લઈ જાય છે ખાતર ખોળવા. ચાલો તમને બતાડું ખાતર ખોળવા.
હાલો ટેક્ટર ને ઉલાડ્યું છે. ઓલો ઓલો આવ્યો હોય તો રાલા થોપ જે તું દડી જાય નકર. તો આ છે આપણો કૂવો. જુઓ કૂવામાં પાણી દેખાતું છે અત્યારે થોડું થોડું.
તો આ એક નથી થતો પાછો, થાય કે નહીં?
એક ડેટકો બેઠો છે અંદર. હવ
આ અંબાની પછી બીક લાગે, બીક લાગે.
એ બી રાખો બે આંબા.
આની નહીં,
આની તે ક્યાં કોઈ થાય.
ક્યાં
આની ઓલા લેવાનું કરે તો થાય,
હાથ નથી પણ આ બધાને
શું થાય
તો પણ હમ
જપા? હું
ટીસી ઓલા.
ચાલો તો આંબા જોઈ લીધા તમે?
આ ઓલો આંબો થયો ને
रस्सी जल गई पर बल नहीं गया।
લાલ આવડો આ.
લાલ આંબો.
યસ, લાલ.
તો ચાલો આ લાલ આંબો છે, તમને આ બે ભેગા આંબા છે અને તમને પીળો આંબો દેખાડું.
હવે આ જોઈ લે, બે ભેગા છે, જોઈ લે.
ચાલો આગળ બનો, આગળ વધો, તમને પીળો આંબો દેખાડું મિત્રો.
થઈ ગયા. લીંબોડા તો બધા ઢહી ગયા ડાળ્યું ને ડાળ્યું.
બોલો લઈ લે લઈ લે. ઓકે ઓકે, વાહ વાહ વાહ, ડન ડન. ચાલો તો ટ્રેક્ટર કાઢી લીધું છે બહાર. હું બનાવવાનું છે મમ્મી?
જો રોટલી બનાવું છે, બટેટાનું શાક બનાવ્યું,
બટાટાનું શાક.
હમ આખા બટેકા
અડધા બટેટા
અડધા કટકાવાળા.
બટકાવાળા સાલ ઉખાડ્યા વગરની.
હમ પછી
પછી રોટલી બનાવવાની છે.
હમ
તાપ થઈ ગયો છે.
પાછું તાપ કરી દે.
ચૂલે તાપ થઈ ગયો છે તો એક ઓલું ગાઈ નાખો. હાલો કા ખારું
હમ હમ
તો ખારું લ્યો ગાય નાખો હાલો.
રણુજાના રાજા યજમલજીના બેટા, વિરમદેવના વીરા રાણી નેતલના ભડથાર, હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરા ઉઠાય. ઊભી ઊભી અબળા કરે છે પોકાર,
તો આપણે જાત્રા કરવા જવાનું છે આજ ચોટીલા, બરોબર?
મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા સોર, મારો હેલો સાંભળો હોજી.
રોવો છો કે ઓ
સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો રે ઓજી રે.
ઓ ઓ
ઘોડલે સડીને પીર આવ્યા રે વારે, ઉઠ ઉઠ અબળા ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી ગોતી લાવું સોર, મારો હેલો સાંભળો જી રે. વાણિયાનો માલ તું કેટલા દાડા ખાશ, આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, દુનિયા જાણે છે યારામાં પીરનો સોર, મારો હેલો સાંભળો હો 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 રે.
ઓહો રે.
રણુજા શેરમાં વાલે રણુજા શેરમાં વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો. આંખે કર આંધળાને દિલે કાઢ્યો કોટ, ત્રણ ભુવનમાંથી ગોતી નાખ્યો સોર, મારો હેલો સાંભળો રે રે રામદેવ.
બસ પૂરું હવે?
હમ જો રોટલી કરું સૌ, પછી આપણે રોટલી ને શાક ને છાશ ને ખાઈ લેવાનું,
હવે? હમ હમ પછી હમ
ખાઈને વાસણ બાસણ ઉટકી નાખવાના. પછી જો ને બાજરો હુકવા મેક્યો છે, ઘઉં હુકવા મેક્યા છે, બાજરો હુકવા મેક્યો, ઘર હુક ઘઉં હુકવા મેક્યા, ઘર નહીં ઘઉં.
હમ ઘર હુકવા મેક્યા? હાવ.
પછી સવારને કામ કરું છું, હજી કામ નવરી નથી થઈ, થાકી ગઈ, બાયું વહી ગયું મળવાનું, હું બધું બધું માથે માથે આવ્યું, ટાંગો દુખે, કામ થાય નહીં, થાકી ગઈ હાવ, શું કરવું, નવરી નથી થઈ હવાની.
હમ કે પાછું કામ આવી ગયું છે આ.
તો એ હું કે પાછું કામ આવી ગયું, વાસણ ઉટકશો ને હંજવારી કાઢશો ને કચરા પતા કરશો ને ખાશો ને તે પાછા બે વાગી જાય.
હમ
પછી પાછું સુઈશું તે પાછા ઘઉં સાળીશ, પાછો બાજરો સાળીશ, તે હાન પડી જાય, નવરી જ નથી થતી. હા મૂકી કપડાં ધોવાય નહીં, લાંબા ટાટિયા કરીને કપડાં ધોવ, પગ દુખે બહુ, કરવું હું
હમ
હળવું કર્યા કરો કામ, ઠુંગુક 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 કરતી કરતી.
હમ.
પછી
થાકી જાવ તે પછી પોરો ખાઈ જાવ, કડ દુખી ગઈ વાળી રહી. બે પોરા ખાધા તે વળાણ, બે પોરા ખાધા તે પોતા મારી રહી, આડા અગિયાર થઈ ગયા. લોટ બાંધ્યો શાક મૂક્યું તે બાર વાગ્યા, સાડા બાર થયા. ખાવું એક વાગશે દોઢ વાગશે આગળ નવરા થઈને પછી ઘડીક હુઈ જઈશું. ઘડીક નવરી થાય તે વાયટું કરવું પછી.
હમ એમ જોઈને બીજું હું કા
હમ કામ કર્યા કરું. બાઈ વહી ગયું, કેવીન ભાઈ વયા ગયા.
હમ કેવીન વહી ગયો.
હમ કેવીન વયો ગયો મળવા મામાને ઘેરે.
હમ અને હું જવાનું છું આજ.
તું જ મામાને ઘેર જવાનો છો. તાર મામાને ઘરે તાર હારું કા.
હા, રંગર જવાનું છે આજ બપોર પછી, અને નાથી જવાનું છે આપણે ચોટીલા માં ચામુંડાના દર્શન કરવા.
મારા હાથના દર્શન કરશે સાઉન માના.
દર્શન કરી લેવું બધા હાટના આપણે.
મારે છે ને પગ દુખે, નકર હું તો આવું ડુંગરો સડી એકું નહીં. હવે એકાદ વરસ કારક સડાય તો જાવું પછી. સડાય એવો પર થઈ ગયો તે નહીં નહીં પાછો પગ ભાંગ્યો. હું કરવું પગમાંથી જાણવું નથી.
તો મમ્મી અહીંયા રાંધે છે, બરોબર. આ આપણું ઘર છે ગામડે, અને મમ્મી રોટલી બનાવે છે અને હું એની સામું બેઠો બેઠો જોઉં છું કેમ બનાવે છે રોટલી. કારક નવરા આપણે એકલા એકલા હોય ઘરે તો રોટલી કરવા થાય મિત્રો. તો તમે પણ જોવો કેમ રોટલી બનાવે છે મમ્મી, મસ્ત બનશે રોટલી. આખો વિડીયો જોજો, બરોબર. તો જો આ રોટલી બને છે અત્યારે,
મિત્રો કઈ વિડીયામાં મદદ કરજો, થોડોક બીજાને મેકલજો, શેર કરજો, મદદ કરજો.
બીજાને મોકલજો.
તમારો સપોર્ટ હશે તો વિડીયો આગળ વધશે. તમારો સપોર્ટથી અમારે બીજું કાંઈ જરૂર નથી, તમારા સપોર્ટની જરૂર છે.
ઓકે ઓકે
તમારો સપોર્ટ કરજો તમે તો વિડીયો આગળ વધશે.
ઓકે, મમ્મીએ કહી દીધું છે મિત્રો, તો જરૂર મદદ કરજો તમે બધાય, સપોર્ટ કરજો. ખાલી તમારો સાથ જોઈએ છે મિત્રો. વિડીયોને શેર કરો, લાઈક કરો અને બીજાને મોકલો બધાને. તમારો આભાર એટલો જ તે અમે એટલું કહેવી છે ખાલી.
તો ટાંગા ભાંગલા છે, બીજું કાંઈ થાય એમ નથી. આ વિડીયો ઉતારવી ને તમે સપોર્ટ કરો તો આગળ વધવી. હું ત્રણ દાન પગે ઓપરેશન આવ્યું છે, કાંઈ થાય એમ છે નહીં. એ વિડીયો ઉતારવી હળવું છે, કંઈ થોડું પેટ તો ભરવું પડશે કાંક ગમે એ કરીને.
હજુ રોટલી કરું છું, એક રોટલી કરી ને બીજી વણી રહી, ત્રીજી તાવડી છે. જો ને કૂણી માખણ થાય રોટલી. બાઈ કે મારથી રોટલી કૂણી થાય, મારથી કૂણી માખણ થાય. લે એમ કે આમાં ઈની જ ઘઉં ને ઈની લોટ, ઈની જ ચૂલો. જો
તો ચાલો બધા મિત્રો, બપોરા થઈ જશે, તો ચાલો બધા બપોરા કરવા આવી જાઓ.
હમ્માય લોટ કૂણો ને,
બટાકાનું શાક છે અને રોટલી છે, તો આવી જાઓ બધા બપોરા કરવા. તો
લોટ હમાય કૂણવો ને રોટલી થાય બહુ સારી. હમ્માય કૂણવો પડે ને કૂણીને થોડુંક તેલ નાખીને પછી કૂણવીને હમાય આ જો વળવાનું.
તો આ વિડીયોનો આખો ફૂલ વિડીયો આવી ગયો છે, તમે આ જોઈ શકો છો. આ વિડીયોમાં લિંક આ ચેનલમાં છે. આ વિડીયો ફૂલ વિડીયો ખૂબ મસ્ત છે, વિડીયો જોયો મિત્રો આખો.